અને લોકોની ભૂલ, હું તો લોકોને પણ આમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર ગણશું, કારણ કે લોકો જ્યારે આવી ઘટના બને છે ત્યારે જ્યાં સુધી એ મીડિયામાં આવે છે, 2-4 દિવસ, અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ, એકાદ મહિના પૂરતું એને યાદ હોય છે. પછી એ ઘટનામાં શું થયું, એ ઘટનાના જે આરોપીઓ હતા એનું શું થયું, આપને એવું લાગે છે કે આ સરકાર છે, પણ તંત્ર તો બ્યુરોક્રેસી જ ચલાવી રહી છે અને બ્યુરોક્રેસી ખુદ પોતાની સામે ક્યારેય પગલાં લેશે નહીં. એ નાના જે અધિકારીઓ છે, જે નાના કર્મચારીઓ છે, એને જ બલીનો બકરો બનાવતા હોય છે. સસ્પેન્શન તો તમને ખબર છે કે સસ્પેન્શનની અંદર મોટાભાગના લોકોને 6 મહિને, એક વર્ષે ફરીથી એ નોકરી મળી જતી હોય છે, એટલે એવડો મોટો એને પણ કોઈ ભોગ ધરવામાં આવતો નથી. લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની આવક હોય છે અને એ આવક રળવા માટે થઈને નિયમોને, લોકોની સલામતીને કોરાણે મૂકી દેવામાં આવે છે અને અધિકારીઓની પણ આની અંદર મિલીભગત હોય છે અથવા તો હપ્તાખોરીને કારણે એ લોકો આંખ આડા કાન કરે છે. એમને ખબર હોવા છતાં પણ એમના તરફ એનો કોઈ દ્રષ્ટિકોણ હોતો નથી કે આમાં આપણે સાવચેતીના ઉપાયો છે, જે નિયમો છે, નિયમોનું પાલન કરાવીએ.
સાથીઓ, રાજકોટની અંદર જે TRP game ઝોનની અંદર આગ લાગી, આશરે 28 જે સરકારી આંકડા છે, 28 લોકોના મૃત્યુ પામ્યા અને સૌ એ રીતે દાઝ્યા છે, એ રીતે સળગ્યા છે કે સૌના કોલસો થઈ ગયો છે. કોઈનું હાથ તો કોઈનો પગ, કોકનું માથું, કોકનું ધડ, બસ આ જ અવશેષો બચ્યા છે. અને ધીરે ધીરે અવશેષો જેમ જેમ ડીએનએ ટેસ્ટ આવતો જાય છે તેમ તેમ આ અવશેષો તેના પરિવાર સુધી પહોંચાડવાનો પ્રયાસ થાય છે. રાજકોટની અંદર હું છું. રાજકોટમાં જે ચક્રવાતના ડાયરેક્ટર છે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. પત્રકાર છે, બહુ જ સિનિયર પત્રકાર છે. જિજ્ઞેશભાઈ, આજે આખી ઘટના ઘટી છે, તમે તો રાજકોટથી છો, આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો? કારણ કે કહેવામાં આવે છે કે એનઓસી સર્ટિફિકેટ નહોતું, તેમ છતાંય આ જે ગેમિંગ ઝોન છે એ ચાલતો હતો.
આપણા દેશની અંદર એક વાત બહુ સર્વસામાન્ય છે કે અહીંયા મોટા ભાગે ઘોડા છૂટી જાય પછી તબેલાને તાળા મારવામાં આવે છે. એટલે જેને અક્ષમ્ય બેદરકારી કહેવાય એવું આ માનવ સર્જિત આખું અગ્નિકાંડ છે અને માનવીય બેદરકારી તો ન કહી શકાય, પણ ગુનાહિત બેદરકારી, પૈસા કમાવાની જે આંધળી દોટ છે એ પૈસા કમાવાની આર્થિક પ્રવૃત્તિઓને કોઈ પણ રીતે પોતાના ખિસ્સામાં પૈસા કઈ રીતે આવે એની જે આંધળી દોટમાં સામેલ લોકો સલામતી અને સરકારી કાયદાઓને કોરાણે મૂકીને સરકારની જે ભ્રષ્ટ સિસ્ટમ છે એનો પૂરેપૂરો ફાયદો ઉઠાવીને જે આ બધી આર્થિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે એનું આ નાપાક પરિણામ છે.
જે અધિકારીઓ આની જવાબદારી બને છે મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર, એ કમિશનર ખુદ ત્યાં મહેમાન બનીને જાય છે અને કહેવામાં આવે છે કે અમને તો એ જાણ સુદ્ધા જ નથી કે આ ગેમિંગ ઝોને કોઈ પરમિશન લીધી હોય. તો ક્યાંય ને ક્યાંય એવું લાગે છે કે આ અધિકારીઓ અંદર સંડોવાયેલા હોય.
છેલ્લા થોડા સમયથી આપણા દેશની અંદર એક પ્રકારની હિરોઇઝમની માનસિકતા ક્યાંક ને ક્યાંક ડેવલપ થઈ છે કે કરવું કાંઈ નહીં અને બતાવવું ઘણું બધું. એટલે જેવી રીતે રાજકીય નેતાઓ અને કાર્યકરો પણ શોમેનશીપ કે શોબાજીની અંદર ઉતર્યા છે, એવી રીતે અધિકારીઓ પણ અત્યારે શોમેનશીપ કે શોબાજીમાં ઉતરી ગયા છે અને જે એણે કામ કરવું જોઈએ કરવાની બદલે માત્ર ને માત્ર સોશિયલ મીડિયાના સિંહ બનીને બધા બેઠા છે. જે રિયલ, જે ધરતી ઉપર જે વાસ્તવિક કામ થવું જોઈએ, કામગીરી થવી જોઈએ, એમાં ક્યાંક ને ક્યાંક ખોટ વર્તાઈ રહી છે. અને મોટા ભાગે જે ગુજરાત મોડેલ છે એ વાસ્તવિક રીતે ભ્રષ્ટાચારનું મોડેલ છે એવું ક્યાંક ને ક્યાંક ફલિત થાય છે આ બધી ઘટનાઓને કારણે. કારણ કે સુરતની અંદર તક્ષશિલાની ઘટના બની, એ પછી મોરબીમાં મચ્છુ નદી ઉપરનો જે પુલ હતો એ પુલ તૂટી પડ્યો, હરણી લેકની અંદર બોટ દુર્ઘટના થઈ, આ બધી દુર્ઘટના, એ પછી આ રાજકોટની જે ગેમ ઝોનની દુર્ઘટના છે, આ બધી દુર્ઘટનાઓ પાછળ માત્ર ને માત્ર ભ્રષ્ટ સિસ્ટમ જવાબદાર છે. કારણ કે ભ્રષ્ટાચારને કારણે મહિનાઓના આમાં લાખોની આવક હોય છે. આ બધી અંદર જે ચલાવવામાં આવે છે, એ લેકની અંદર જે બોટિંગનો જે કોન્ટ્રાક્ટ હતો કે આ જે ગેમ ઝોન ચાલતો હતો કે આ બધી બાબતોનીમાં લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની આવક હોય છે અને એ આવક રળવા માટે થઈને નિયમોને, લોકોની સલામતીને કોરાણે મૂકી દેવામાં આવે છે અને અધિકારીઓની પણ આની અંદર મિલીભગત હોય છે અથવા તો હપ્તાખોરીને કારણે એ લોકો આ ખાડા કાન કરે છે. એમને ખબર હોવા છતાં પણ એમના તરફ એનો કોઈ દ્રષ્ટિકોણ હોતો નથી કે આમાં આપણે સાવચેતીના ઉપાયો છે, જે નિયમો છે, નિયમોનું પાલન કરાવીએ. ખરેખર તો મ્યુનિસિપલ કોર્પોરેશનની જવાબદારી બને છે, કલેક્ટર તંત્રની પણ જવાબદારી ક્યાંક ને ક્યાંક બને છે કે આ રોજે રોજ આટલા બધા લોકો અંદર જાય છે, એક્ઝિટ થવાના રસ્તાઓ નથી, એન્ટ્રી જે ગેટ છે એ પણ આટલી બધી લોકોને ના ધસારાને પહોંચી વળવા માટે પૂરતો નથી અને બહાર નીકળવાની તો કોઈ જોગવાઈ જ નથી. અને આખે આખું જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવેલું હતું એ સ્ટ્રક્ચર ટેમ્પરરી સ્ટ્રક્ચર હતું, કોઈ પરમેનન્ટ સ્ટ્રક્ચર નહોતું. આ એક પ્રકારનું હું આને લાક્ષાગૃહ કહીશ. મહાભારતની અંદર જે લાક્ષાગૃહનું વર્ણન છે કે જેમાં એક તણખલું પડે અને આખો ભસ્મીભૂત થઈ જાય મહેલ, એવું આ લાક્ષાગૃહ ઊભો કરવામાં આવ્યો હતો અને એમાં સલામતીની તમામ બાબતોને અવગણવામાં આવી હતી. એ સિવાય પણ આપણે હવે જોયું હશે કે અધિકારીઓ બધા ત્યાં મુલાકાત લેતા એવું પણ બહાર આવ્યું છે.
રાજકીય લોકો પણ ક્યાંક ને ક્યાંક આની અંદર પડદા પાછળ હોય એવી રાજકોટની જનતાની અંદર ચર્ચા છે. અને રાજકીય લોકોના આશીર્વાદ વગર કરપ્શન શક્ય નથી એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. ક્યાંક ને ક્યાંક નેતાઓ પાછલા બારણે આની અંદર પણ ક્યાંક સામેલ હોય, એનો આશીર્વાદ હોય, એનું સંરક્ષણ હોય, તો જ આ પ્રકારની જે કંઈ 3 વર્ષથી કે 4 વર્ષથી કેટલાક લોકો કહે છે, કેટલાક 3 વર્ષથી કહે છે, આ જે ગેમ ઝોન ચાલતો હતો આવી રીતે સંપૂર્ણપણે કાયદાઓનું ઉલ્લંઘન કરીને ચાલતો હતો 3 વર્ષથી, એની પાછળ કોઈને કોઈ મોટા લોકોના આશીર્વાદ હોય તો જ આ સંભવિત બને. ને આવું સર્વસામાન્ય છે, એવું એક નથી. આખા ગુજરાત રાજ્યની અંદર, આપણા આખા ભારત દેશની અંદર જ્યારે પણ આવી ઘટનાઓ બને છે ત્યારે લોકોને કાયદાઓ યાદ આવે છે, પછી કાયદાઓને કોરાણે મૂકી દેવામાં આવે છે, ફરી પાછી આવી ઘટના બને છે ત્યારે આપણે એની ચર્ચા કરીએ છીએ. પણ ખરેખર જે તંત્રને જે કામ લેવાનું છે, તંત્ર જેના માટે આપણે તંત્ર સ્થાપિત કર્યું છે, જેના માટે સરકારો આને આપણે ચૂંટીને ત્યાં મોકલીએ છીએ ધારાસભામાં કે સંસદમાં, એ લોકો એનું કામ કરતા નથી જે કરવું જોઈએ, એને કારણે આ પ્રકારની ઘટનાઓ વારંવાર બને છે, વારંવાર આનું પુનરાવર્તન થાય છે.
જ્યારે જ્યારે વારંવાર આનું તમે કહી રહ્યા છો એ મુજબ પુનરાવર્તન થાય છે, અને જ્યારે જ્યારે આનું પુનરાવર્તન થાય છે ત્યારે ત્યારે સરકારનો એક જ જવાબ હોય છે કે અમે કોઈ ચમરબંધીઓને છોડીશું નહીં, કડક કાર્યવાહી કરવામાં આવશે, આવા વાયદાઓ કરવામાં આવે છે, પણ કોઈ ખાતરી નથી આપવામાં આવતી. અને આનું કારણ શું હોઈ શકે તમારા મતે?
આખી સિસ્ટમ કરપ્ટ છે, આખી સિસ્ટમ ભ્રષ્ટ છે. છીંડે ચડ્યો એ ચોર, જે લોકો આ અંધેર નગરી અને ગંડુ રાજા જેવી આપણે અત્યારે હાલની પરિસ્થિતિ છે. એટલે જે કોઈ આમાં સામે આવશે 2, 4, 5 નાના અધિકારીઓ, એનો ભોગ ધરી દેવામાં આવશે. અને સસ્પેન્શન તો તમને ખબર છે કે સસ્પેન્શનની અંદર મોટાભાગના લોકોને 6 મહિને એક વર્ષે ફરીથી એ નોકરી મળી જતી હોય છે, એટલે એવડો મોટો એને પણ કોઈ ભોગ ધરવામાં આવતો નથી. ખરેખર તો આ ઘટનામાં જેની બેદરકારી છે, જેણે ફરજની અંદર બેદરકારી રાખી છે, તમામ લોકો સાના એફઆઈઆરની અંદર પણ નામ સામેલ કરવા જોઈએ. અને મુખ્ય જે આખું દેશનું તંત્ર, જે બ્યુરોક્રેસી ચાલે છે એ આઈએસ આઈપીએસ લોકો ચલાવે છે, એમની પાસે પાવર છે, સુપર પાવર છે, એમને અમલદારો છે એ જ મુખ્ય છે. તો જ્યાં સુધી આઈએસ આઈપીએસ લોબીને સરકાર દ્વારા એની સામે એની બેદરકારીને તમે સામે નહીં લઈ આવો ને એની સામે શિક્ષાત્મક પગલાં નહીં લ્યો, એની સામે એ લોકો જેલમાં જાય એ પ્રકારે તમે જ્યાં સુધી એફઆઈઆર કરી અને ચોક્કસ જે જનતા બધું જોઈ રહી છે, જનતાને ખાલી તમે બતાવવા પૂરતું કરશો તો હવે મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ બધી બાબતો છે એનો અંત આવવો જોઈએ. જનતા જાગૃત થઈ રહી છે, જનતા ધીમે ધીમે બધું સમજી રહી છે, એટલે જનતા આ બાબતમાં હવે મને એવું લાગે છે કે આગળના દિવસોમાં આ લોકોને માફ નહીં કરે.
તમે કહ્યું કે બ્યુરોક્રેસી ઉપર અંકુશ હોવો જોઈએ. શું લાગે છે કે સરકાર આ આઈએએસ ઓફિસર હોય કે પછી એ એ ક્લાસ ઓફિસર હોય કે બી ક્લાસ ઓફિસર, આવા ઓફિસરોને છાવરવાનો પ્રયાસ કરે છે જ્યારે આવી આવી ઘટનાઓ થતી હોય ત્યારે.
તંત્ર જ આઈએએસ ઓફિસરો ચલાવે છે, એટલે જે કરવાનું છે એ લોકોએ જ કરવાનું છે. સરકાર છે એ તો માત્ર અને માત્ર મને લાગે છે કે ખાલી આપને એવું લાગે છે કે આ સરકાર છે, પણ તંત્ર તો બ્યુરોક્રેસી જ ચલાવી રહી છે અને બ્યુરોક્રેસી ખુદ પોતાની સામે ક્યારેય પગલાં લેશે નહીં. એ નાના જે અધિકારીઓ છે, જે નાના કર્મચારીઓ છે, એને જ બલીનો બકરો બનાવતા હોય છે કાયમ માટે આવી ઘટનાઓમાં હોય છે. અને ખરેખર જે લોકો સુધી જે પૈસા પહોંચતા હોય છે કે જે કરોડો અબજોના કરપ્શન કરે છે અને જે લોકો આખા દેશને બાનમાં લઈને બેઠા છે, એવા લોકોની સામે કશું કશું થતું નથી. આવું ભૂતકાળમાં પણ જોયું છે અને વર્તમાનમાં પણ મને લાગે છે કે આવું જ થશે.
હમ
અને એની ઉપર હું કહું છું કે અધિકારીઓ ઉપર પણ પદાધિકારીઓ હોય છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય, કોર્પોરેશન હોય કે ગવર્મેન્ટ હોય, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એની અંદર પદાધિકારીઓ પાસે પણ ખૂબ પાવર છે. આપણા દેશની અંદર જે આપણું બંધારણ છે એને આ જે મુખ્ય ત્રણ પાર્ટ છે અને ચોથું મીડિયા, જે ત્રણ સ્તંભ છે એની પાસે ખૂબ પાવર છે.
હમ
પણ એ પાવરનો ચોક્કસ રીતે ઉપયોગ થવો જોઈએ, પાવરને લોકો માટે ઉપયોગ થવો જોઈએ. પાવરનો ઉપયોગ ચોક્કસ થાય છે પણ પોતાના માટે થાય છે, પોતાનું ઘર ભરવા માટે, પોતાની તિજોરીઓ ભરવા માટે એ પાવરનો દુરુપયોગ કરી અને વધુમાં વધુ સત્તા કેમ ભોગવવી, વધુમાં વધુ પાવર કેમ ભોગવવું, વધુમાં વધુ આર્થિક એમાંથી ઉપાર્જન કેમ કરવું, એ જ આ લોકો વિચારે છે.
હમ
ખરેખર તો પદાધિકારીઓએ અને અધિકારીઓએ એને જનતા માટે ત્યાં બેસાડવામાં આવ્યા છે. જનતા સર્વસ્વ છે, જનતા માટે એના પાવરનો ઉપયોગ થવો જોઈએ, થતો નથી, એટલે આ પ્રકારની ઘટનાઓ બને છે.
અને જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે એસઆઈટી, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવે છે. આ ટીમની જ્યારે રચના કરવામાં આવે છે, કેટલી આ તથ્ય હોય છે આ ટીમ જ્યારે એનું પરિણામ જાહેર કરે છે ત્યારે?
ટીમ છે એ તો એનું કામ કરતી હોય છે.
હમ
સીટની જ્યારે જ્યારે કોઈ જે પણ બાબતમાં રચના કરવામાં આવી છે ત્યારે તો અહેવાલ આપે છે, બરાબર છે, પણ એ અહેવાલ ઉપર આગળનું કામ કરવાની જવાબદારી ગવર્મેન્ટની, સરકારની હોય છે.
હમ
અને સરકારના ઢીલા વલણને કારણે અને લોકોની ભૂલ, હું તો લોકોને પણ આમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર ગણશું, કારણ કે લોકો જ્યારે આવી ઘટના બને છે ત્યારે જ્યાં સુધી એ મીડિયામાં આવે છે, 2-4 દિવસ, અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ, એકાદ મહિના પૂરતું એને યાદ હોય છે. પછી એ ઘટનામાં શું થયું, એ ઘટનાના જે આરોપીઓ હતા એનું શું થયું, એનો જે સીટ બનાવવામાં આવી, એણે અહેવાલ આપ્યો, અહેવાલ ઉપર કામગીરી થઈ કે નહીં, જે ન્યાયતંત્ર છે ન્યાયતંત્રની અંદર શું પરિસ્થિતિ છે કેસની, એના બાબતે કોઈ લાંબુ કોઈ જોતું નથી, કોઈ એમાં ઊંડું ઉતરતું નથી. એટલે જનતાનો આક્રોશ જેવો સમી જાય એટલે સરકાર છે એ પણ એ બાબતમાં બેધ્યાન થઈ જાય અને આમાં જે આરોપીઓ હોય છે બધા વગદાર આરોપીઓ હોય છે, એટલે એની વગ વાપરીને કે એન can પ્રકારે સિસ્ટમને મેનેજ કરીને ફરીથી પાછા એ જે કાંઈ ચીલાચાલુ જે સિસ્ટમ છે એમાં ફરીથી પાછા એનું કામ કરતા થઈ જાય છે.
જી, ધન્યવાદ. આ હતા આપણી સાથે જિજ્ઞેશભાઈ. જિજ્ઞેશભાઈએ જેમ કહ્યું કે જાગૃત નાગરિકનો અભાવ છે, એના કારણે આખી પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે અને અગાઉ પણ ઘણી બધી ઘટનાઓ ઘટી ગઈ છે. હંમેશા આપણે એક જ વસ્તુ સાંભળવું પડે છે કે કડક તપાસ થશે, કોઈ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે. આવું વારંવાર થતું રહે છે, કારણ કે જાગૃતતાનો અભાવ છે. જનતા આ ઘટના જ્યારે સામે આવે છે એટલે 2 દિવસ આ ઘટનાને નજરમાં રાખે છે, પછી નજરઅંદાજ કરે છે. જનતાને ભૂલવાની આદત પડી ગઈ છે. કોણ યાદ દેવડાવશે? હવે જનતાએ યાદ રાખવું. જોતા રહો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.